તાત્કાલિક ધોરણે રાજમાળી ચાર રસ્તા નજીક તેમજ જીએમ ડીસી ફાટક નજીક સ્પીડ બ્રેકર બનાવવાની તંત્ર દ્વારા કામગીરી હાથ ધરમાં આવી છે આજે રાજપાડી ચાર રસ્તે એક મહિલાનો એક મૃત્યુ થયો છે એને હું શ્રદ્ધાંજલિ આપું છું લોકો દ્વારા મને ટેલિફોનિક જાણ થઈ અને હું અહીંયા ગાડી રાજપાડી ચાર રસ્તા પર આવ્યો લોકો દ્વારા મને રજૂઆત કરવામાં આવી કે અહીંયા ગાડી બ્રેકેટ ભરાવવાની જરૂર છે એટલે મેં તાત્કાલિક તંત્રને જાણ કરી અને તંત્રએ તાત્કાલિક વાત ધ્યાનમાં લીધી અને તાત્કાલિક ધોરણે એ રાજપાડી ચાર રસ્તા પર બોમ્બ બનાવવાનું કામ ચાલુ કરવામાં આવ્યું છે આ જ રોજ સવારે રાજપાડી ચાર રસ્તામાં એક દુર્ઘટનામાં એક મહિલાનું અકસ્માતમાં મૃત્યુ પામ્યું હતું અને એ બેનને અમે શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને જે ચોકડી પર જે લોકોએ અમને જાણ કરી અને જે રજૂઆત હતી લોકોની કે ચાર રસ્તા પર સ્પીડ બેકર બનાવવામાં આવે તો એમએલએ સાહેબ દ્વારા તંત્રને જાણ કરીને તાત્કાલિક ધોરણે સ્પીડ બેકર લગાવીને લગાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે અને ખાસ કરીને જે ટ્રકના ડ્રાઈવરો છે એમને પણ અમે કહેવા માગીએ છીએ કે જેમ બને તેમ તમે ગાડી ધીરે હાકો ચોકડી પર કે કોઈનો આવી રીતના જીવ ના જાય જય જય ભારત